જય આદિવાસી, જય આદિવાસી, જય જોહર, જય જોહર. હું પડવાણિયા ગામનો વસાવા કનુભાઈ જેઠાભાઈ છું. હું એક ખેડૂત ખાતેદાર છું. મારે પોતાની સાઠ થી સિત્તેર એકર જમીન આવેલી છે પડવાણિયા ગામે. ચોવીસ તારીખે ચોવીસ ચાર બે હજાર ચોવીસ ના રોજ પડવાણિયા ત્રણસો ચાર નંબરમાં GMDC દ્વારા પર્યાવરણની લોક સુનાવણી રાખેલ છે. એના માટે આજની Gram Sabha તમામ ખેડૂતો અને આગેવાનોએ સરપંચશ્રીને અને તલાટી કામ મંત્રીને રજૂઆત કરતા વીસ એકવીસ ચાર ના રોજ અગિયાર કલાકે Gram Sabha રાખવામાં આવેલી છે, બરોબર? એના માટે હું ખેડૂત તરીકે પડવાણિયા સરપંચ શ્રી સીમાબેન ઉમેશભાઈ વસાવાને અને તલાટી કામ મંત્રી પડવાણિયાને રજૂઆત કરું છું કે અમારે પડવાણીયા ગ્રુપ ગ્રામ પંચાયતની એક ઇંચ જમીન, એક ફૂટ ને એક ઇંચ આપવાના નથી. બોલો ભાઈ, અમારી જમીન આપવી નથી. અમે લાકડી ખાઈશું, ગોળીઓ ખાઈશું, પણ અમે પડવાણીયા ગ્રુપ ગ્રામ પંચાયતની તમામ ખેડૂતો જમીન આપવાના નથી. સમજ છો ભાઈ? ઊંચા કરો, સમજ છો? બીજી વાત કે GMDC એ પડવાણિયા પંચાયતમાં દલાલો અને એજન્ટો તૈયાર કરેલા છે ફાટા પાડવા માટે ભાઈઓ, ને આજુબાજુના સરપંચો બી GMDC સાથે સંકળાયેલા છે, આગેવાનો સંકળાયેલા છે. માટે પડવાણિયા પંચાયતના બહેનો અને ભાઈઓને હું જણાવું છું કે કોઈના ભ્રમમાં આવતા નહીં. એ લોકો કરોડોમાં સોદો કરવા માટે દલાલો ઉભા કરેલા છે. આપણી પંચાયતમાં બી છે. હું સબૂત સાથે કહું છું, હું ખોટું કહેતો નથી. આજુબાજુના સરપંચો બી GMDC ના દલાલો GMDC સાથે મિટિંગો કરીને કરોડો રૂપિયા ઉતારવાનું કામ કરે છે. ભાઈઓ, જમીનો આપણી આદિવાસીઓને પટેલોની જવાની છે. એ લોકો રૂપિયા કમાશે, આપણા છોકરા દુખી થશે. માટે તમામને મારી વિનંતી છે કે એક ફૂટ તો શું, એક ઇંચ અમે જમીન આપવા તૈયાર નથી. સમજ છો? સમજ છો? તો ચોવીસ તારીખે એક એક ઘરમાંથી બબ્બે જણ આવવાના, બૈરી છોકરા સાથે આવવાનું ને તમામે વિરોધ કરવાનો હક છે. મારે ખેડૂત તરીકે મારો એકલો વિરોધ નથી, તમામને વિરોધ છે, કરવાનો હક છે. લેડીઝ હોય કે જેન્ટ્સ હોય કે છોકરા હોય, તમામે બોલવાનું રહેશે. બરોબર છે ભાઈ? ઊંચા કરો આવશો ને? એક દિવસ છે ફેક્ટરીમાં ના જતા, મજૂરી ના જતા. તમારી મોંઘી મૂલી વસ્તુ, તમારે બાપ દાદા વખતની જમીનો, તમારે વર્ષોથી ઘર કાચા પાકા મકાનમાં રહેલા, તમને ગમે ત્યાં ફેંકી દેશે. હજુ સુધી પડવાણિયા પંચાયત ને ગામ લોકોને GMDC મીટિંગ કરી નથી કે અમે શાના માટે સંપાદન કરીએ. એના માટે આપણે વિરોધ કરવાનો છે ભાઈઓ. મંજૂર છો? મંજૂર છો? બીજું મારે કેવું છે છેલ્લે કે આપણે જમીન આપવાની નથી, બરોબર? એના માટે તમે બધા સંમત હોય તો સરપંચ તલાટી રૂબરૂ કહેવા માંગુ. કઈ ગયા ભાઈ તલાટી સાહેબ? આગળ આવો, આગળ આવો.
ચાલુ રાખજો. તલાટી કમ મંત્રી સાહેબ અને સરપંચને મારી નમ્ર અરજ છે, પ્રેમથી કહું છું કે અમારી અમારી પંચાયતની જેટલી બી જમીન જતી હોય gmdc માં, એના માટે અમે સૌ ભેગા થઈને નાનો ઠરાવ આપવાનો છે. શું કીધું? સરપંચ હોય કે તલાટી કમ મંત્રી હોય, તમે અમે તમને અમે ચૂંટી લાવેલા છીએ ભાઈ. તલાટી બી સરકારી અધિકારી છે, અમારા રીતે તમે આવેલા છો. અમારી તમને પ્રેમથી ભલામણ છે કે આજે આજે ગામ સભાનો ઠરાવ નાનો લખીને અમને લેટર આપવા મહેરબાની કરશો. જય આદિવાસી! લડેંગે લડેંગે. જમીન એક ફૂટ આપીશું નહીં, જેના માટે ગોળીઓ ખાવા તૈયાર છો? તૈયાર છીએ ભાઈ અમે. જય આદિવાસી. હા હા, તે તો કરાવી દે, તે તો કરી આપશે, હું ચિંતા કરે છે.